ઈ હતો, તમે કીધું હતું ને મને કે તમારો પ્રશ્ન શું હતો એમ.
હા.
મારો પ્રશ્ન ઈ છે કે મહાપદ સતનામમાં સુરતાથી સત શબ્દની ભાન થાય ખરી?
હા. હમ. હા.
હા, એ મારો પ્રશ્ન એ હતો. એ વિશે મને કાંઈક તમે સમજાવો. મહાપદ સતનામમાં સુરતાથી સત શબ્દની ભાન થાય ખરી એમ.
એટલે પેલી વાત તો એ છે કે મહાપદમાં આપણે પહોંચીએ ને ત્યાં કાંઈ રહેતું નથી.
હા હા
હવે જો સુરતા કોને કહેવાય? સુરતા એ સ્વયં આપણે પોતે છીએ.
હા હા બરાબર.
સુરતા સ્વયં સોહમ શબ્દ પોતે છે. સુરતા સ્વયં આત્મા છે, બરાબર? હવે આ સુરતા એટલે એક તો પદ થયું, મતલબ આત્મપદને આપણે પ્રાપ્ત કરવું પડે.
હા બરાબર.
હવે આત્મપદને પ્રાપ્ત કર્યું એટલે સ્વયં આપણે સોહમ સુરતા સ્વરૂપ બની ગયા.
હા બરાબર.
સોહમ કયો કે આત્મા કયો, બરાબર?
હા બરાબર.
હવે સ્વયં આપણે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા એટલે આ થઈ ગઈ ચોખ્ખી સુરતા. પછી આ આત્મપદને પ્રાપ્ત કર્યું, પછી મહાપદ જે છે તે પરમપિતા પરમાત્મા છે.
હા બરાબર. હા હા
મહાપદ એ જ સત્ય નામ.
હા બરાબર.
મહાપદને પદને આત્મપદ કહેવાય છે અને આત્મથી ઉપર મહાપદ કીધું, પદ અને મહાપદ, બરાબર?
હા
એટલે પદથી ઉપર બીજું જે પદ છે તે મહાપદ છે.
હા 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 બરાબર. હા
એ જ એકો ઓમકાર સતનામ કરતા પુરુષ. શું કીધું તમે? કે એ જ સતનામ.
હા બરાબર.
તો એક અહીં ગુરુ નાનકજી કહે છે એકો ઓમકાર સતનામ કરતા પુરુષ.
હા હા
તો એક જ ઓમકાર જે છે એ જ મહાપદ છે.
બરાબર.
તો પહેલાં આપણે આત્મપદને પામીએ પછી મહાપદને પામી શકીએ.
બરાબર. હા બરાબર.
અને સુરતા એની અંદર હમાય તો એ સુરતા કહો, સોહમ શબ્દ કહો, આત્મા કહો, એ આત્મા દ્વારા જ પરમાત્માનો અનુભવ થાય.
હા બરાબર.
અને એ અનુભવને પ્રાપ્ત કરનાર વ્યક્તિ જોતો, સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. ન્યા માયા રહેતી નથી, ન્યા શરીર પણ નથી, પાંચ તત્વ પણ નથી, ત્રણ ગુણ પણ નથી, મન માયા પણ નથી, હે 25 પ્રકૃતિ પણ નથી, હે મનચિત બુદ્ધિ અહંકાર પણ નથી.
બરાબર. હા
તો ન્યા કોઈ બોલી તો હગવાનું નથી.
હા બરાબર છે.
તો ન્યા એ અવસ્થાને પ્રાપ્ત કરેલો વ્યક્તિ જોતો, સાંભળતો ને બોલતો બંધ થઈ જાય. છેલ્લી અવસ્થા છે
મહાપદની, બરાબર ને?
આ મહાપદી. મેં વાણી ખોલી જ છે, આપણે સદર દિનની વાણી ખોલી છે.
હા
સખી કહો મહાપદની
મહાપદ કેરી વાત. હા બરાબર. હા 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 સખી મહાપદ કેરી વાત
જાણે કોઈ એક, જાણે કોઈ એક,
જાણે કોઈ. હા
એક એટલે કરોડોમાં એક મહાપદ. મહાપદ કેરી વાત, મતલબ એ ઘરની જે અવસ્થા છે મહાપદ એ જ પરમપિતા પરમાત્મા કહો, અનાદિ સોહમકાર કહો, અનાદિ ઓમકાર કહો, બરાબર? એ જ મહાપદ, એ પરમાત્મા એ જ છે ને એ ઘરે આત્મા પહોંચી જાય, આને પૂર્ણ મુક્તિ કહેવાય છે.
હા,
પણ આ ઘરે પહોંચવા માટે પહેલાં તો ભગતજી આપણે સાચા સદગુરુ મળે, સત્યનિષ્ઠ સાધુ મળે, શીલવંત સાધુ મળે, ઇન્દ્રિયાતીત હોય, ગુણાતીત હોય, શબ્દાતીત હોય.
બરાબર.
અને એ શબ્દાતીત જે સાધુ છે ને, તો એ શબ્દાતીત છે, મતલબ શબ્દથી ઉપર છે, તો આપણને બોલીને કેવી રીતે સમજાવે જે સ્વયં શબ્દથી ઉપર છે?
હા હા, બરાબર
તો શબ્દાતીત જે સાધુ મળે ને, સાધ એટલે શાન ભાનમાં રહેવું, સાધુ એટલે એ સિદ્ધિને શબ્દાતીતને પ્રાપ્ત કરેલી વસ્તુ, એ જોતો સાંભળતો ને બોલી તો શકતો નથી. તો એવો સંત જો આપણને મળે અને મળે ને કદાચ એ કૃપા કરે તો નીચે પાછો ઉતરે.
બરાબર. હા હા
જેવી રીતે ધાબા ઉપર હોય, પગથિયે પગથિયે છત ઉપર હોય ગયેલો અને એને પછી પાછું કોઈને સમજાવવા માટે આવવું હોય તો નીચે આવી શકે કે ભાઈ તમારું જે તમારે આપણી જે મેળી છે, બરાબર,
હા, બરાબર. હા, સમજી ગયો.
એની ઉપર આપણે ધાબા છત ઉપર વયા ગયા, પછી આપણે છત ઉપર કોઈને લઈ આવવા હોય પાછું હેઠું ઉતરવું પડે કે નહીં?
હા હા, ઉતરવું પડે અથવા કોઈને મળવું હોય તો હેઠું ઉતરવું જ પડે.
તો છત છે, હા, તો એ જે છત છે ને એને તમે આત્મપદ સમજી લ્યો.
હા, બરાબર.
પછી આપણે નીચે આવ્યા પગથિયે પગથિયે, એને મનચિત બુદ્ધિ અહંકાર શરીર પાંચ તત્વ પાંચ ગુણ ને બધા પગથિયા સમજી લ્યો, 52 અક્ષરી જ્ઞાન સત્સંગ બધું સમજી લ્યો, બરાબર?
અહંકાર, હા, બરાબર.
પછી એના જરીએ તમે આત્મપદને પ્રાપ્ત કર્યા, મતલબ તમે છત ઉપર ઊભા છો.
હા હા, બરાબર.
તો આપણે છત ઉપર ઊભા છે તો છતને આપણા પગ જેમ ટચ થઈ રહ્યા છે, એટલે એને સમજી લ્યો આપણે છત ઉપર આત્મ અવસ્થા.
હા હા, બરાબર.
પછી છતથી પણ ઉપર થઈ ગયા એટલે આપણે નિરાધાર થઈ ગયા.
થઈ ગયા, બરાબર.
તો છતથી પણ ઉપર થઈ ગયા, હવે ત્યાંથી આપણે પાછા નીચે ન આવી શકીએ,
હા, બરાબર.
કારણ કે આત્મપદ આપણું પરમાત્મા મહાપદમાં સમાઈ ગયું, એ સત્ય સ્વરૂપી નામમાં, તો ત્યાંથી આપણે નીચે આવી શકીએ નહીં.
હા હા હા
કદાચ કોઈ ધારે કે મારે નીચે આવવું, પણ ન્યા મનચિત બુદ્ધિ અહંકાર છે જ નહીં, કાંઈ છે જ નહીં, તો ત્યાં નીચે કેમ આવે?
હા હા, બરાબર છે.
તમે માનો કે અત્યારે તમારે એમ કે મોરબીથી મારે સુલતાનપુર જવું છે, બરાબર?
હા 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 હા
તો તમારી પાસે મન જોઈ, બુદ્ધિ જોઈ, વિચાર જોઈ, ગાડી જોઈ, શરીર જોઈ, બધું જોઈ ને.
હા, જોઈ જ ને.
પણ વાં તો એ બધું છૂટી ગયું, આ દેહરૂપી ગાડી છૂટી ગઈ, મન ચિત્ત બુદ્ધિ આ બધું છૂટી ગયું, આ બધું છૂટી ગયું.
હા
તો હવે તમારે પાછા આવો કેમ? ત્યાં પરમાત્માની જો દયા થાય
હા હા હા
તો એ તમને પાછા હેઠા ઉતારે, પણ પરમાત્માની જે મોજ છે ત્યાંથી પાછું આવવાનો કોઈ કોઈ દી વિચાર ન કરે.
હા, બરાબર.
કારણ કે જેને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી એને માયા જોઈશે કે કેટલું માયામાં દુઃખ છે, કેટલી ઝંઝટ છે, જન્મવું મરવું વારંવાર 84ના ચક્કરમાં મહા મહેનતે આ ભવસાગરને પાર કરી અને પરમાત્મ પદને પામી ગયેલો એ પાછો કોઈ દી ભવસાગરમાં આવવાનો વિચાર કરે જ નહીં.
હા, બરાબર. હા, બરાબર છે.
કરે? નો.
આ તો એવું થયું ને, કલેક્ટર બની ગયા પછી ક્લાર્કમાં પાછો ન આવે.
રાઈટ. હવે જે એ મહાપદને પ્રાપ્ત કરી ગયેલા કોઈ સંત મળે તો એ આપણી સામે બેહે ને તો બોલ્યા વગર જ્ઞાન દે.
હા હા
એની સામે ખાલી બેહવાથી આપણી અંદર ઓટોમેટિક જ્ઞાન પ્રગટ થવા માંડે.
હમ, બરાબર બરાબર. આપણને અનુભવ થાય એવો ખરો એમ ને?
હા, એ આપણી પાસે ખાલી બેહે ને તો આપણને સારા જ વિચારો આવે. મેં તમને નહોતું કીધું ઘરે આવ્યો ત્યારે
હા હા હા, બરાબર, રાઈટ રાઈટ રાઈટ, સમજાઈ ગયું.
કે સારો માણસ આવે એટલે આપણને સારા વિચારો આવે,
ના, એ 100%.
બરાબર? અને ખરાબ માણસને આપણે ઝંઝટવાળા, હાય ઓરી માયાવી માણસોવાળા સામે જાય એટલે આપણને માયાવી વિચારો આવે,
હા, બરાબર છે.
બરાબર? તો આ જ અવસ્થા છે. ત્યાં એ જ જગ્યાએ સંતોએ કીધું છે કે બિના સુરત કી નુરત હમારી, બિના સુરત કી નુરત હમારી.
હા હમ હમ, હા
તો હવે બિના સુરત કી નુરત કેવી રીતે થાય? સુરતા એ તો સ્વયં શબ્દ છે, સુરતા એ સ્વયં આત્મા છે.
હા
તો બિના સુરત કી નુરત હમારી, તો આ બોલનારો કોણ, કેનારો કોણ?
હા, બરાબર.
આ જ પ્રશ્ન છે. નુરત એ નિશાન, સુરત એ ધ્યાન, બરાબર?
નિશાન. હા
નુરત એ નિશાન, સુરત એ ધ્યાન. જ્યારે નુરતા સુરતા સુરતા નુરતા બની જાય ને, એટલે અહીંયા એક તો માનો કે આપણે ક્યાંય પણ ધ્યાન ધરતા હોય, માનો કે આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરી રહ્યા છીએ, બરાબર?
હા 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 હા,
આપણે આ મનરૂપી સુરતા દ્વારા મન એમાં લય થઈ ગયું, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, પછી સ્વયં આપણે સુરતા બની ગયા, રાઈટ?
રાઈટ.
પછી એ સોહમરૂપી સુરતા ઉપર ચડી, બરાબર? ઉપર ચડતી ચડતી ડાબી જમણી નાડીને સ્થિર કરી સુષુમ્નાનું દ્વાર ખોલી, બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી અને બહાર નીકળી, ત્યારે એને એક ઓમકાર રૂપી અનાદિ સોહમ રૂપી પરમાત્મા રૂપી શબ્દને સાંભળ્યો, બરાબર?
હા હા, ઠીક હા. હા, બરાબર બરાબર.
હવે એ સોહમ રૂપી સુરતા અનાદિ ઓમકાર રૂપી શબ્દને સાંભળી લ્યો, એ જગ્યાએ બહાર જે નુરતા છે ને એ નિશાન, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન.
હા, બરાબર.
તો બહારનું જે શબ્દરૂપી એ નિશાન બન્યું, ત્યાં બહારનું નિશાન, અને આ સોહમરૂપી સુરતા સ્વયં નિશાન છે.
હા હા
પછી આ સોહમરૂપી સુરતા જ્યારે સ્વયં પરમાત્મ રૂપી ઓમકાર બની ગઈ, ત્યાં બિના સુરત કી નુરત અમારી, ત્યાં સુરત તો ખતમ,
હા, બરાબર.
આત્મા ખતમ, સુરતા ખતમ, સુરતા સ્વયં નુરત રૂપી ઓમકાર બની ગયા.
અચ્છા. હા,
તો એવા સાધુ મળે કે બિના સુરત કી નુરત હમારી, અમે બિના બોલીએ સમજાવો, અમે શાન બિના સમજાવો. ખ્યાલ આવ્યો?
બરાબર. હા હા
તો ત્યાં કાંઈ સમજાવવાનું રહેતું જ નથી. સાધુ ખાલી સામે બેહે ને આપણી, તોય આપણી અંદર હલનચલન થવા માંડે.
હા, બરાબર. પણ એ સિદ્ધ સાધુ હોય, બધું પ્રાપ્ત કરેલું હોય તો થાય ને બાપુ,
હા, બાકી જે ધન દોલતમાં,
નહીતર તો ક્યાંથી મેળ આવે?
બાકી જે માયામાં જ ફસાતો હોય, શિષ્ય પાસે જાય, શિષ્યને મુક્તિના બહાને જાય, શિષ્યને મુક્તિ આપી દે.
હા હા
હું ઘણી વાર કહું છું, 25-50 હજારમાંથી શિષ્યને મુક્તિ મળી જાય.
હા હા હા, બરાબર બરાબર.
હે, સાફ કરવા જાય, સાફ કરવા જાય શિષ્યનો અંદરનો મન બુદ્ધિનો કચરો અને સાફ કરી નાખે, ઘરની અંદર જે પૈસા હોય એને સાફ કરી નાખે.
ના, હા, બરાબર છે.
આવા અત્યારે વધારે ગુરુઓ છે.
હા,
એટલે આને કહેવાય છે બિના સુરત કી નુરત હમારી.
બરાબર.
કે બિના સુરત કી નુરત હમારી એટલે શું? તો એ સુરતા જે છે, આત્મા છે, એ નુરત રૂપી પરમાત્મામાં સમાઈ ગયો ને બોલ જોતો સાંભળતો ને બોલતો બંધ.
હા, સમાઈ ગયો. હા, બરાબર.
આને જ કહેવાય છે બિના સુરત કી નુરત હમારી. એ સાધુ પછી જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે અને સતત એ પરમાત્માની અંદર લીન રહે છે. એ પોતાના દેહથી વિદેહ હોય, દેહ ભાનમાં એ નથી હોતો.
હા, બરાબર.
અને જેટલા દેહ ભાનમાં હોય, દુનિયાના ધન દોલત લૂંટતા હોય, એ સાધુ જ નથી.
હા, રેડી.
એ બધા જલસા કરવાવાળા છે. સાચો સાધુ તમારો એક રૂપિયો લેતોય નથી, સ્વયં મહેનત કરતો હોય
હા, બરાબર.
અને પોતાની મહેનત કરી કોઈને દુઃખ ન આપે ને ધીરે ધીરે ઉપર ચડે.
હા
સારું, તો હવે વાણીને વિરામ આપીએ.
હા, તો કાંઈ વાંધો નહીં. હા હા, જય જય ગુરુદેવ.
હા, તો જય ગુરુદેવ. જય સત.
સત્ય સનાતન ધર્મની જય.
વાહ ભાઈ વાહ.